નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી ચેનલમાં. આજે તારીખ વીસ ડિસેમ્બર અને આજના રાતના તાજા હવામાન સમાચાર જોઈએ તો માવઠાનો પ્રકોપ થવાનો છે સૌરાષ્ટ્ર ગુજરાતમાં. સાથે સાથે ઠંડીનો પારો હજુ સુધી કેટલો નીચે જશે, કેટલા સુધી નીચે જશે તેને લગતી વાત કરતા પહેલાં જો અમારી ચેનલ પર નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક તથા શેર કરી દેજો મિત્રો. તારીખ એકવીસ અને શનિવારના તાજા હવામાન સમાચાર મુજબ જોઈએ તો ઠંડીનો પારો હજુ પણ નીચે જશે, જેમાં ખાસ કરીને રાજકોટ તેમજ સાથે સાથે જામનગર, પોરબંદર, જુનાગઢ, જસદણ, બોટાદ, ચોટીલા, મોરબી, ભાવનગર વિસ્તારોમાં છે એ તાપમાન દસથી લઈ અને તેર ડિગ્રી જેટલું જોવા મળશે અને મહત્તમ તાપમાન પણ બપોરના સમયે બે કલાક સુધી ફક્ત પંદર ડિગ્રીની આસપાસ મિત્રો જોવા મળી શકે છે. ત્યારબાદ ફરીથી બપોર બાદ તાપમાન ઘટવાનું શરૂ થશે તારીખ એકવીસના રોજ. ત્યારબાદ રવિવાર અને મહત્ત્વની વાત કરીએ તો અહીં તાપમાનમાં છે એ થોડોક વધારો થશે, જેના હિસાબે તાપમાન છે એ અસ્થિરતાના હિસાબે તાપમાન છે એ અઢારથી વીસ ડિગ્રી જેટલું મહત્તમ તાપમાન જોવા મળી શકે છે મિત્રો. મોટાભાગના વિસ્તારમાં પણ સાથે સાથે એક માઠા સમાચાર ગણાવી શકાય કે આ અસ્થિરતાના હિસાબે વાદળો બંધાવાનું શરૂ થશે અને અરબ સાગર તેમજ મહારાષ્ટ્રની આસપાસ સારા એવા વાદળો છે એ તારીખે બાવીસના રોજ જોવા મળશે મિત્રો. ત્યારબાદ મુખ્ય વાત કરીએ માવઠાની તો તારીખે ત્રેવીસથી વાદળો દસ્તક દેવા મળશે, જેના હિસાબે અમદાવાદ, મહેસાણા, આ ઉપરાંત વડોદરા તેમજ સુરત વિસ્તારમાં, સાથે સાથે દાહોદ તેમજ રાજકોટના વિસ્તારમાં, આ ઉપરાંત મોરબી વિસ્તારમાં કાળા ડિબાંગ વાદળો જોવા મળશે અને ઉત્તર ગુજરાતમાં તારીખે ત્રેવીસના રોજ છે એ ઘણા વિસ્તારોમાં ઝાપટા જોવા મળશે મિત્રો અને અમુક વિસ્તારોમાં છાટાછૂટી પણ જોવા મળી શકે છે મિત્રો. તારીખે ચોવીસ અને મંગળવારના તાજા હવામાન સમાચાર મુજબ જોઈએ તો અહીં છે ખાસ કરીને દાહોદ વિસ્તારમાં તેમજ વડોદરા, આ ઉપરાંત અરવલ્લી તેમજ છોટાઉદેપુર, આ ઉપરાંત ભરૂચ વિસ્તારોમાં છે. સાથે સાથે ઉત્તર ગુજરાતના અને રાજસ્થાન બોર્ડર આસપાસના વિસ્તારોમાં છે એ સામાન્ય ઝાપટા જોવા મળી શકે છે વાદળો સાથે. જોકે સૌરાષ્ટ્રના છે એ તારીખે ચોવીસના રોજ બપોરના સમયે કંઈ અસર નહીં થતી જોવા મળે અને ચોવીસ તારીખના રોજ મોટાભાગે સૌરાષ્ટ્રમાં શુષ્ક વાતાવરણ જોવા મળશે મિત્રો. પરંતુ તારીખ પચીસ ડિસેમ્બરના રોજ તાપમાનની સાથે સાથે છે એ માવઠારૂપી છે એ વાદળો જોવા મળશે મિત્રો, જેમાં ખાસ કરીને મોરબી, સુરેન્દ્રનગર તેમજ રાજકોટ વિસ્તારમાં, આ ઉપરાંત વાત કરીએ તો દક્ષિણમાં છે એ ઉના તેમજ જુનાગઢ વિસ્તારમાં, આ ઉપરાંત અમરેલી, ભાવનગર વિસ્તારમાં, સુરત વિસ્તારમાં પણ છે એ ખાસ કરીને છાટાછૂટી અને હળવા ઝાપટા જોવા મળી શકે છે મિત્રોને. ખાસ કરીને ઉત્તર ગુજરાતના તમામ સેન્ટરોમાં છે એ મોટે ભાગે વાદળછાયું વાતાવરણ જોવા મળશે અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં છે એ માવઠું પાકું થવાનું જ છે, ઘણા વિસ્તારોમાં ઝાપટા જોવા મળશે મિત્રો.
તારીખ પચીસ સુધી સૌરાષ્ટ્રમાં છે એ છૂટાછવાયા વિસ્તારમાં છે એ છાટાછૂટીથી માંડી અને કાળા ડિબાંગ વાદળો છવાઈ શકે છે મિત્રો. ત્યારબાદ મિત્રો મોટી આફતની વાત કરીએ તો તારીખ છવ્વીસના રોજ સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારમાં માવઠાનો પ્રકોપ જોવા મળશે, જેમાં જૂનાગઢ, આ ઉપરાંત જામનગર, મોરબી, રાજકોટ વિસ્તારોમાં અને કચ્છના વિસ્તારોમાં, ભચાઉમાં તેમજ રાપરમાં, આ ઉપરાંત પોરબંદરની આસપાસના વિસ્તારોમાં છે એ માવઠારૂપી વાદળો જોવા મળશે, જેમાં છાટાછૂટીથી લઈ અને ઝાપટા સુધીનો વરસાદ છે એ જોવા મળી શકે છે. અને અસ્થિરતા અને આ વર્ષનું એમ કહી શકાય કે મોટું માવઠું પણ ગણાવી શકાય શિયાળાનું જોવા મળશે. તારીખ છવ્વીસના રોજ સૌરાષ્ટ્રને મોટા પ્રમાણમાં અસર કરે તેવું હાલ મોડલો દર્શાવી રહ્યા છે. અને હજુ પણ તારીખ સિત્યાવીસથી લઈ અને એકત્રીસ ડિસેમ્બર દરમિયાન કેવું રહેશે વાતાવરણ તેને લગતી વાત છે એ આગળના વિડીયોમાં અમે રજૂ કરતા રહીશું. માટે ખબર તમારા કામની છે, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. હવામાનની પડે પડની ખબર અમે આપતા રહીશું. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.